હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઠંડી રોટલીના પીઝા. તો તમે બહારના પીઝા રેગ્યુલર ખાતા જ હોવ છો, તો એકવાર તમે ઘરે જે રોટલી બચી જાય છે તેના તમે આ રીતે પીઝા બનાવશો તો પીઝા છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો તમારા બાળકોને એકવાર આ રીતે ઠંડી રોટલીના પીઝા જરૂર ટ્રાય કરાવજો. આ રીતે તમે પીઝા બનાવશો તો પીઝા છે તે બાળકોને ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો પીઝા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો ડુંગળીને આ રીતે કટ કરી લેવાનું છે. એક શિમલા મિર્ચ લીધું છે, તો તેને પણ આ રીતે કટ કરી લેવાનું છે. માયોનીઝ લેવાનું છે, બટર લીધું છે અને પીઝા સોસ લેવાનો છે. તો પીઝા સોસ, માયોનીઝ અને બટર છે તે તમારે વધુ કે ઓછું તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું યુઝ કરવાનો છે. સો ગ્રામ પનીર લેવાનું છે, તો પનીરને આ રીતે કટ કરી લેવાનું છે. એક વાટકી લીલી મકાઈના દાણા લેવાના છે, પચાસ ગ્રામ મોઝરેલા ચીઝ લેવાનું છે, રેગ્યુલર ચીઝ લેવાનું છે, વન ટેબલ સ્પૂન તેલ લેવાનું છે, વન ટેબલ સ્પૂન ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ લેવાના છે. ઠંડી રોટલીના પીઝા બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે બે રોટલી લેવાની છે. સ્પેશિયલ ગરમ રોટલી બનાવવાની જરૂર નથી, સાંજની તમારી પાસે ઠંડી રોટલી અવેલેબલ હોય છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ઠંડી રોટલીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે અને પનીરને ફ્રાય કરી લેવાનું છે. પનીર બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પનીરને ફ્રાય થતાં ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો પનીર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પનીરને ફ્રાય કરવાનું છે. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, પનીર છે તે સારી રીતે ફ્રાય થઈ ગયું છે. તો એક પ્લેટમાં પનીરને કાઢી લેવાનું છે. તે જ પેનમાં જે ઠંડી રોટલી રાખી હતી તે રોટલી મૂકવાની છે અને રોટલી ઉપર બટર લગાવી દેવાનું છે. રોટલી ઉપર બટર લગાવી અને એક મિનિટ થઈ જાય, રોટલીનો ભાગ છે તેને ચેન્જ કરી નાખવાનો છે. રોટલીનો ભાગ ચેન્જ કરીને ઉપર પાછું બટર લગાવવાનું છે. તો બે મિનિટ રોટલીને શેકાતા ટાઈમ લાગી જશે. ગેસ બંધ કરી દેવાનો છે. રોટલીને એક પ્લેટમાં કાઢી અને જે પીઝા સોસ રાખ્યો હતો તે પીઝા સોસ નાખવાનો છે અને જે માયોનીઝ રાખ્યું હતું તે નાખવાનું છે. તો પીઝા સોસ અને માયોનીઝને આ રીતે લગાવી દેવાનું છે. તો શિમલા મિર્ચ, ડુંગળી અને જે ટમેટું કટ કરીને રાખ્યા હતા તેને આ રીતે ગોઠવી દેવાના છે. અને જો તમારી પાસે પીઝા સોસ અવેલેબલ ન હોય તો તમે તેની જગ્યાએ રેગ્યુલર સોસ લેવાનો છે, તેમાં લાલ મરચું પાવડર નાખવાનું છે. તો લાલ મરચું પાવડર અને સોસને મિક્સ કરી દેવાનો છે. તો તમારે ઘરે જ પીઝા સોસ તૈયાર થઈ જશે. જે પનીર ફ્રાય કરીને રાખ્યું હતું તેમાંથી અડધા ભાગનું પનીર, મોઝરેલા ચીઝ અને જે ટુ ટેબલ સ્પૂન નાખવાના છે, વન ટેબલ સ્પૂન લીલી મકાઈના દાણા નાખવાના છે અને ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ નાખવાના છે. તો ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ છે તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. તો જે રેગ્યુલર ચીઝ રાખ્યું હતું તેને આ રીતે ખમણીમાં છીણ કરી લેવાનું છે. અડધા ભાગનું ચીઝ છે તેનું છીણ કરી અને નાખવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. પીઝા બનાવવા માટે ગેસ ચાલુ કરશું અને તે જ પેનમાં બટર નાખવાનું છે. બટર નાખી અને ગરમ થવા દેવાનું છે. બટર સારી રીતે ગરમ થઈ જાય તો જે પીઝા તૈયાર કરીને રાખ્યા હતા તે મૂકવાના છે અને તેને પાંચ મિનિટ માટે ઢાંકી દેવાના છે.
તો પેનને આ રીતે ઢાંકવી જરૂરી છે. આ રીતે તમે પેનને ઢાંકી દેશો તો પીઝામાં જે ચીઝ છે તે ફટાફટ ઓગળી જશે. પીઝાને તમે પેનમાં શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને બને ત્યાં સુધી સાવ સ્લો જ રાખવાનું છે, હાઈ રાખવાનું નથી. હાઈ રાખશો તો પીઝાના વેજીટેબલ્સ છે તે સારી રીતે કૂક થશે નહીં. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે અને પીઝાને માંથી કાઢી અને એક પ્લેટમાં મૂકતા જશું. તો આ રીતે આપણે બધા પીઝાને બનાવી લેવાના છે. પીઝા કટરની મદદથી ચાર પીસમાં પીઝાને કટ કરી લેવાના છે. તો તમે પણ એકવાર આ રીતે ઠંડી રોટલીના પીઝા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે પીઝા બનાવશો તો પીઝા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે પીઝા બનાવ્યા હોય અને તમારા પીઝા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.